નમસ્કાર ગુજરાત, અત્યારના તાજા અને મહત્વપૂર્ણ સમાચારોની માહિતી મેળવીએ તો ભાજપમાં રહી વિરોધી પ્રવૃત્તિ કરનારાઓની યાદી તૈયાર, પરિણામ બાદ મોવડી મંડળ દ્વારા કરવામાં આવશે કાર્યવાહી. ગુજરાતની અંદર લોકસભાની ચૂંટણી માટે મતદાન પૂર્ણ થઈ ગયું છે. લોકસભા ચૂંટણી દરમિયાન રાજ્યની અંદર રાજકોટ બેઠક ઉપર ખૂબ જ ચર્ચામાં રહી છે. કેન્દ્રીય મંત્રી અને રાજકોટ બેઠક ઉપર ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાની ક્ષત્રિય સમાજ અંગેની ટિપ્પણી બાદ રાજપૂત સમાજે ઉગ્ર વિરોધ દાખવ્યો છે. જો કે પરસોત્તમ રૂપાલાએ મતદાન પહેલા ઘણી વખત જાહેરની અંદર માફી માંગી હતી અને મતદાન પછી પ્રેસ કોન્ફરન્સ યોજીને ક્ષત્રિય સમાજની માફી માંગી હતી, છતાં ક્ષત્રિય સમાજનો વિરોધ યથાવત છે. જો કે આ બાબતના કારણે પરસોત્તમ રૂપાલા અને ભાજપની મુશ્કેલીઓ વધી ગઈ છે. ત્યારે હવે રાજકોટ લોકસભાની ચૂંટણી જંગ મામલે ભાજપની અંદર રહી સામે કામ કરનારી લોકોની યાદી તૈયાર કરવામાં આવી છે. પરિણામ બાદ પક્ષ દ્વારા કરવામાં આવશે કાર્યવાહી. પરસોત્તમ રૂપાલા સાથે રહીને પડદા પાછળ આંતરિક રીતે વિરોધ રહ્યા હોય તેવા લોકોની યાદી તૈયાર કરવામાં આવી છે. દેશભરની અંદર લોકસભાની ચૂંટણી પૂરી થયા પછી ચૂંટણી પરિણામ બાદ ભાજપ મોવડી મંડળ દ્વારા આ બાબતે કડક કાર્યવાહી કરવામાં આવે તેવા પણ સંકેતો જોવા મળ્યા છે. આ મામલે કેટલાક મોટા માથાના નામ સામે આવું આવે તેવું પણ ચર્ચાની અંદર જોવા મળ્યું છે. આ મામલે ભાજપ હાઈકમાન્ડ દ્વારા ખૂબ જ ગંભીરતાપૂર્વક નોંધ લેવામાં આવી રહી છે. રૂપાલા ઉમેદવાર બનતાની સાથે જ એક જૂથની અંદર નારાજગી હતી. કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલા રાજકોટ લોકસભા બેઠક ઉપરથી ભાજપના ઉમેદવાર બનતા એક જૂથ નારાજ હતું. અહેવાલ કહે છે કે આ જૂથની તમામ આંતરિક ગતિવિધિ સાથે પ્રદેશનો રિપોર્ટ પહોંચ્યો હતો. પરસોત્તમ રૂપાલા સાથે દેખાતા હોય પણ વિરુદ્ધની અંદર કામ કરનારાના નામ સાથેનો રિપોર્ટ પ્રદેશ અને દિલ્હી સુધી પહોંચ્યો હોવાની માહિતી સામે આવી છે. જ્યારે ચાર જૂનના રોજ ચૂંટણી પરિણામ આવ્યા પછી આ રિપોર્ટ રાજકોટની અંદર ધડાકા કરી શકે છે તેવી પણ શક્યતા જોવા મળી છે.